તો આ તરફ રાજકોટથી સમાચાર, જ્યાં રાજકોટમાં લોકમેળાને રાઇડ્સનો વિવાદ બાદ મેળાને મંજૂરી મળતા લોકોમાં અને રાઇડ્સ સંચાલકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે આ વચ્ચે રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાએ કહ્યું છે, લોકમેળા માટે અમે મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી. વહીવટી તંત્રે પણ લોકમેળો થાય તે માટે રસ દાખવ્યો, સાથ આપ્યો છે. કોઈપણ દુર્ઘટના ન સર્જાય તે માટે વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર પણ અલર્ટ રહેશે. તો મેળાની મંજૂરી મળતાની સાથે ધારાસભ્ય રમેશ ટીલાળાએ પણ કહ્યું છે કે મેળો યોગ્ય રીતે થાય તે માટે કલેક્ટરને સૂચના આપી છે. રાજકોટનો લોકમેળો સૌરાષ્ટ્રના અનેક નાના વેપારીઓ માટે રોજગારીનું કેન્દ્ર છે.
ખૂબ આનંદની વાત છે, મેળાની મંજૂરી મળી ગઈ છે અને મેળો છે મારા જાણવા મુજબ, મારા ધારણા મુજબ, મારી ઉંમર મુજબ મને ખ્યાલ છે, મેળો એકદમ ગરીબ માણસો માટે, મધ્યમ માણસો માટે અને છેવાડાના લોકોને ઓછે પૈસે મેળાનો આનંદ માણી શકે, એના નાના બાળકો હાથે એને નવા કપડાં પહેરાવી અને ફેરવી શકે અને ખૂબ ઓછા ખર્ચામાં આનંદ માણી શકે, એટલે મેળો થવો જોઈએ, બહુ સારી વાત છે. સરકારશ્રીએ કે અમારા માનનીય મુખ્યમંત્રીશ્રીએ જે નિર્ણય લીધો, અમલવારી જે કરાવી પ્રેક્ટિકલ, એના માટે પણ હું એમનો આભાર માનું છું. આપણું લોકલ તંત્ર અહીં કલેક્ટર સાહેબે પણ ખૂબ રસ લઈ અને ઉપર એસઓપીમાં જે જે સજેશન હતા એના કારણે આપણો મેળો શક્ય બન્યો છે.
પ્રયત્ન હતા. અમે મુખ્યમંત્રીશ્રીને પણ આના માટે મળ્યા રજૂઆત કરી હતી અને રાજકોટની સંસ્કૃતિની હરોહર આપણો લોકમેળો છે અને આજે વર્ષોથી આ આપણે લોકમેળો કરીએ છીએ અને મિડલ ક્લાસ અને નાના ક્લાસ માટે મનોરંજન મનોરંજનનું માધ્યમ હોય તો એના માટે સરકાર ખૂબ પોઝિટિવ છે અને આ આયોજન સારી રીતે થાય એના માટે અમે કલેક્ટરશ્રીને પણ સૂચના આપી છે અને કલેક્ટરશ્રી પણ એમાં ખૂબ રસ લઈ અને મેળાને સારો બનાવવા માટેના એમના પણ પ્રયત્ન છે. સમગ્ર વહીવટી તંત્ર લાગેલું છે.